સણોસરાની ચોરીને આવ્યો હતો ને એ બધું થેલીમાં આંધળો થઈ ગયો, ત્યાં હુઈ ગયો. સવારે આવી આપણા માણસો
આગલા જમાનામાં જયારે યુદ્ધ થતું ને,
નીકળે, પૂછ્યું એટલે કોણ છો? કે હું સોળસો બાપા.
આમ જો તો મોટી હે ને અહીંયા ઓલા બાણ રાખીને.
એટલે અમારે ભેરવા દાદાની દયા એ કે ગામમાં જાંબા ન થાય, અડક્યું ન થાય, ડેલિયું ન થાય, વસ્તુ કાંઈ ન થાય.
આ નાના જો નીચે.
હેલો મિત્રો, તો કેમ છો? તો મજામાં? તો મજામાં જ હશો. આપણો લોક જોતા હોય ને એ મજામાં જ હોય. તમારું બધાનું આપણી નવી ફેમિલીમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે હે ને બપોરના 3 વાગી ગયા છે અને આપણે આજે જવાનું છે બાર એક ઐતિહાસિક ગામમાં. એ ગામમાં આખો જૂનો ઇતિહાસ પડ્યો છે. પ્રોપર તમને આખે આખો ઇતિહાસ છે ને બધો જાણવાની કોશિશ આપણે કરશું. અને આપને ખબર નહીં હોય ને તો ત્યાં આપણે કોઈ મોટી ઉંમરનો કોઈ મોભી છે ને એની પાસેથી આપણે ઇતિહાસ જાણવાની કોશિશ પણ કરશું. અહીંયા દેવસ્થાન પણ છે, એના દર્શન પણ કરશું અને આપણે એનો જે ઘરે ઘરે ઇતિહાસ જાણવાની પૂરેપૂરી આપણે ટ્રાય કરશું, જેથી કરીને તમને બધાને જાણવા મળે કે શું ઐતિહાસિક ગામની વાતો કરે છે. આપણે અહીંયા જઈશું. આપણે અહીંથી લગભગ આપણે ગુજરાતમાં છે, આપણે અહીંથી રાજકોટથી લગભગ 30-35 કિલોમીટર આગું છે, બરોબર છે. હવે એ તમને કેવું નથી અત્યારે ક્યાં છે, પણ તમે રૂબરૂ તમે વિડીયોમાં જોતા રહીજો, આખો વિડીયો જોઈ જો, તમને ઠેઠ લગી જોઈ જો, તમને ફૂલ મોજ આવશે. તો મિત્રો, આપણે હે ને જવા માટે જો નીકળી ગયા છીએ અત્યારે બધા ફેમિલીમાં, બધા લોકો. જો તમને કોણ કોણ ફેમિલીમાં ભાઈ, જો ફેમિલીમાં દેખાડો તો કોણ કોણ હે?
આ હું, મારી બેન અને અહીંયા મારા બા હે. હાય.
તો મિત્રો, આપણે અહીંયા જ્યાં જાય છે ને ત્યાં આપણે લગભગ, હું તો પહેલી વાર જાઉં, પણ આમાં મમ્મી લગભગ ગયા છે 2-3 વાર, હું પહેલી વાર જાઉં. અહીંયા કઈ ઈ કહેતા હતા કે ઘણો ઇતિહાસ છુપાયેલો છે, બરોબર હે. આપણે તો કઈ ખબર છે નહીં. આપણે અહીંયા જઈને આપણે હે ને બધાને આપણે ઇતિહાસ જાણવાની કોશિશ કરવી છે, બધા કે હું સાચું છે કે શું છે. મિત્રો, આપણે હે ને એ ગામમાં એન્ટર થઈ ગયા. એ જો આ હે ને આ સિંગલ પટ્ટી રોડ છે અત્યારે, અને આજુબાજુમાં હે ને આ કારખાના વાળો વિસ્તાર છે. જો આ હે ને આ રોડ આખો સિંગલ પટ્ટી છે. હવે આ કયું ગામ હે ને આપણે આવ્યા સાતડા ગામે. સાતડા ગામમાં આવ્યા, સીધું જવાનું છે. આવી ગયા છે ને સાતડા ગામમાં, કે અહીંયા ગામનો ઇતિહાસ એવું કહે છે કે આખા ગામમાં એક પણ દરવાજો છે નહીં. એટલે તમે સાચું સાંભળ્યું છે કે આખા આખા ગામમાં છે ને એક દરવાજો નથી. તમને અત્યારે છે ને પ્રોપર બધું દેખાડવું, જો તમને બધી જગ્યાએ જો અહીંયા ક્યાંય દરવાજો નહીં હોય, જો અહીંયા દરવાજો અહીંયા ટૂંકમાં છે નહીં એવી અહીંની માન્યતા છે. જે દરવાજો રાખે ને એના ઘરે ચોરી થાય, એટલે દરવાજો નથી એટલે અહીંયા આખા ગામમાં ક્યાંય દરવાજો તમને જોવા નહીં મળે. દરવાજા વિનાના મકાન, બંગલો, હોય તોય ભલે અને નાનું મકાન હોય તોય ભલે, મેન ડોર ક્યાંય છે નહીં એવી માન્યતા છે પહેલેથી. અને એવું કહેવામાં આવે છે કે છે ને ભૈરવ દાદાનું મંદિર છે ને એ ભૈરવ દાદા આખા ગામની રક્ષા કરે. તમને હું એક એક હમણાં તમને મકાન દેખાડું કે દરવાજો નથી એમ. ચાલો તો મિત્રો આપણે છે ને એક આ ગામમાં એક છે ને આપણે એક ભાઈની છત ઉપર આવ્યા આપણે થોડોક કીધું હે ને સિનેમેટિક વ્યૂ લેવા માટે. તમને હે ને જો અહીંની છત ઉપર તમે જોઈ લ્યો, આપણે અહીંયા તમે એક પણ ઘર એવું નથી કે દરવાજો હોય, બધાયના ઘરમાં હે ને ક્યાંય મેન ડોર છે નહીં અને રાખવાનો નહીં એવી અહીંની માન્યતા છે. તમને હે ને હમણાં બજારમાં જઈને તમને હમણાં પ્રોપર એક એક નું એક એક ઘરની ડેલી તમને બતાવું કે ડેલી છે કે મેન ડોર નથી, કે હું આનો રાજ છે, હું રહસ્ય છે, હું સાચું ખોટું બધે આડાઅવળું કહે છે. બરોબર, તમે વિડીયોમાં બન્યા જ રહેજો. હું વિડીયોમાં આવવાની ફૂલ તમને મોજ. મંદિર છે ને ભૈરવ દાદાનું, આપણે એ પણ તમને અહીંયા પણ જઈશું, આપણે દર્શન કરી લેવું.
ગામમાં ઝાંપા નથી તો એનો કઈ ઇતિહાસ તો હશે ને, કયો થોડું.
હા હા, એટલે અમારે ભીરવા દાદાની દયા એવી કે ગામમાં જાપા ન થાય, ખડક્યું ન થાય, ડેલિયું ન થાય, એ વસ્તુ કાંઈ ન થાય. અમારે ભીરવા દાદાની એવી દયા તો ગામમાં કાંઈ એવું વસ્તુ હોય અમારે જાપામાં ન આવે, ફરિયામાં ન આવી શકે. હા હા, ફરિયામાં ન આવી શકે.
કેટલા વર્ષોથી આવું માન્યતા?
એટલે આ તો ઘણા વર્ષોથી અહીંયા જૂનું ગામ છે, બાપા બેઠા છે ને ત્યાં જૂનું ગામ છે. એ જૂના ગામમાં એવું હતું, પછી આ નવું ગામ થયું ને તો માણાએ ખડક્યું કર્યું, કોઈ ડેલા કર્યા, તો જ્યાં એવું હતું ત્યાં કઈ હારા વાટ જ નહીં. કોઈ ચોરી થાય, કોઈ ગમે તે, કોઈ કઈ ઠામડું ઠીકરું આમ કે જવા માંડે, સમજ્યા? અને ઓલું છે ને તો અમારે કઈ જાતું જ નતું, બાપાની દયા એટલી. તો પછી જેને આ ગામમાં કર્યા હતા ને એને પાડી વાયરા. હા, કાંઈ વસ્તુ ન રહેવા દીધી, જાપાક નહીં, ડેલિયું નહીં, ખડક્યું નહીં, કાંઈ વસ્તુ નહીં. અમારે પણ કાંઈ વસ્તુ જાય નહીં. લ્યો, એટલે બાપાની દયા બહુ, બાપાની મહેરબાની. અમારે ત્રીજે વર્ષે છે ને બાપાનો ભૈરું થાય ત્રીજે વર્ષે.
પછી આખું ગામ ધુમાડા બંધ હશે ને?
હા, ધુમાડ બંધ, બધા ન્યા જાય નાના મોટા. તેથી ગામમાં જેટલા વાહન હશે ને એટલા બંધ, બધા લઈ જાય ને લઈ આવે, લઈ જાય ને લઈ આવે, એ રીત.
માન કે ઓફ થવું પડે, કામ ઓફ ને વાહન.
હા હા, બસ એ. હા, એમાં એક વર્ષે છે ને અમારા છોકરાઓ લાકડા ત્યાં ફાડતા હતા, તો બાપાએ એવો પરસો આપ્યો, પરસો આપ્યો ને ટીવીમાં કેમ કોફી આપણું આમ આવે એવી રીતના બાપા આવ્યા, તો બધા જણ તો એમને થંભી ગયા, કોઈ હું કે શું કઈ બોલી જ નહીં ગયા. હા, એવો દાદાનો પરસો છે. હા, કસમ બાપાની બહુ દયા હારી.
હા, એ તો રક્ષા કરતા હોય.
આમ તમને કઈક વાગ્યું હોય, કોઈ કઈક સંકટ એવી હોય, તમે માનતા કરો પણ દીવા કરો ને તો તમારું કામ એટલું થાય. હા, અત્યારે અમારા રાજકોટના બહાર ગામના માણસો બહુ જ આવે છે. હા
એટલે આ કોઈ હડકાઈ કૂતરું તો ડેલી કરે કોઈ કેવું કઈ
ના, અમાર ડેલીમાં ગરીબ ન આવે, ડેલીમાં ન આવે, બજારે હોય. બજારે આવે ને કોઈ વસડકું કરે ભલે, ડેલી અંદર ન આવી શકે. પછી ડેલી અંદર ન આવી શકે, આપણે માલ ઢોર બાંધ્યા હોય ત્યાં ન આવી શકે. હા, આમ રેઢિયાર માલ કેટલા રખડતા હોય તો એ રાતના આપડા ફરી એમ ન આવી શકે, બારોબાર રે. ના, એટલી બાપાની દયા અમારે તો ખૂબ જ બાપાની દયા.
થોડુંક આ ગામ વિશે જાણીએ તો અમે કીધું જઈને આપણે પૂરું જાણી ને હા થોડીક ચર્ચા કરી.
હા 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 હા, ના બહુ જ. હા હા હા, કશું હા, અમારે કશું બાપા.
વૃદ્ધ માણા હોય તો બધી ખબર હોય, અનુભવ હોય. નવી પેઢી કરતા જૂની પેઢી ખબર.
હા, એટલે ત્યાં જૂનું ગામ છે, આ તો નવું વહાણ.
હમ.
હા, ત્યાં જૂનું ગામ છે ને, એ ગામ નદી કાંઠે હતું, પછી ગામમાં પાણી ગરી જતું, પછી આ નવું ગામ થયું અહીંયા. એટલે કશું બાપાની બહુ દયા હારી છે અમારે. માણા અત્યારે તમે જોવો તો ચાલુ જ છે, કોઈ હાલીને જવા વાળા, કોઈ એવો દંડવાસ માઇન્ડ હોય તો હુતા હુતા જાતા હોય, એમ જાતા જ હોય. બહાર ગામના માણસો બહુ આવે, તાવા ચાલુ જ હોય અમારે ત્યાં. હા, કશું હા હા, કશું ને અમારે હા હા, એટલે કશું અમારે બાપાને અત્યારે તાવા ચાલુ જ હોય.
કામ કરતા હોય, શ્રદ્ધા હોય એટલે પછી માનતા કરવા તો આવું જ જોઈએ, શ્રદ્ધા હોય એટલે કરે કામ.
એમાં રવિવારે તો આપણે ગામ, અમારા ગામના માણસ વારો જ ન આવે, રવિવાર નો જાય અમારા ગામના બહુ.
હા, લેવાના બહાર ના આવતા ને.
હા હા, બાર ગામના આવતા હોય. એટલે કશું ને અમારા બાપાની દયા બહુ સારી છે. આપણે તમે છોકરું રાડે સીડો ને તમે દીવા માનો એટલે છોકરું સપ થઈને ઉઈ જાય.
હે.
હા, એટલે બાપાની દયા. કશું ને મારા બાપાની બહુ દયા સારી. અને તમે જો તમારે ત્યાં જમવા બે ને આયર છે, આયર ભોળવા બધા એક હારે જમવા વાળા.
એક બધો સમાજ એક જ જૂથ થઈને રહેવાનું.
હા હા હા, એક હા હા, એટલે કશું અમારે બધા એવી રીતના.
એટલે બાપાના આંગણે કાંઈ ઊંચ નીચ નહીં, બધાને એક જ સરખું બેહીને ખાવાનું.
ના, ઊંચ નીચ કાંઈ નહીં. હા હા, એક જ સરસ બેહીને જમવાનો. તો ઈ જઈ હોય તો અવર અવર ગામ જમાડો આવે છે. હં, એક દાણ તો આવ્યા હતા ને તો આખું ગામ જમાડ્યું, આખા ગામને બાયુને પેરામણી કરી હાડી દીધી બધાએ. હમ. ઈ બહુ આવે છે. એટલે તો એનું કામ એવું થતું હોય તો જ આવે, નકર કોઈ આવે ખરા.
હા, રોજ આવતા હોય.
એટલે કશું બાપાની દયા બહુ સારી અમારે તો.
આપણને હાલો જેટલો ઇતિહાસ હતો એને એટલું આપણને કીધું છે, જાણવા મળ્યું છે.
હા હા, કીધું, હા હા, જાણવા મળ્યું.
બાકી ન હોય ઇતિહાસ થોડા થોડા વૃદ્ધ માણસ હોય એના આગળ જાણશું, ગામમાં જાય.
હા હા હા.
તો મિત્રો આપણે એક ઓલા આપણે રોજ જે હતા, આપણે રોજ માજીની પાસે આપણે જાણવાની કોશિશ કરી બધી. હવે નેક્સ્ટ તમને પાછા આગળ દેખાડું, જેટલું બની શકે એ આપણે એને આપણે જણાવ્યું. બાકી તમને હું બતાવું. જો ને ગામડાની ફૂલ મોજ છે આમાં. તો હાલો આપણે હે ને આપણે જઈએ ગામમાં, બે ત્રણ તમને ત્રણ ચાર એવી ત્રણ ચાર એવા ઘર બતાવું એક ક્લાસ કે જ્યાં ડેલા નથી ને આપણે જાણવાની કોશિશ કરી. જ્યાં વૃદ્ધ વ્યક્તિ હોય તો આપણે એની પાસે જાણવાની કોશિશ કરશું. બાકી તમે જોઈ લ્યો અત્યારે ગામડામાં અમે નીકળ્યા બજારમાં.
આપણે હઈ ગામની બજારમાં, મેન બજારમાં જોઈ શકો તમે, અહીંયા ક્યાંય ડેલા છે નહીં, કરવા માંડ્યા. બાકી જો આ રીતે હાવ ઓપન જ હોય. કે દાદા, શું નામ છે તમારું?
સારું. મારું નાગદાનભાઈ.
આ ભેંસ હાકીને આવ્યો તો પાછી જેવો આવે.
અમને બાકી ખાવી કઈ ને? બરોબર. આપણે દેવભાઈ ખવડે આવ્યા હતા આપણે ડાયરામાં.